નમસ્કાર દર્શક મિત્રો, અફઘાનિસ્તાન દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે હવે તે Pakistan સાથે આવનારા 3 મહિનાની અંદર તમામ પ્રકારના જે વ્યાપારિક સંબંધો છે અને જે ટ્રાન્ઝિટ સંબંધો છે તે પૂરા કરી નાખશે. પાકિસ્તાનમાંથી જે પણ દવાઓની આયાત કરવામાં આવે છે, જે પણ માલ સામાનની આયાત કરવામાં આવે છે તે હવે બંધ કરી દેવામાં આવશે, કેમ કે Pakistan જે ગેર રાજનૈતિક મુદ્દાઓ જે છે તેને હવે વિશ્વના મંચ પર રાજનીતિક સ્વરૂપ આપી રહ્યું છે. આમ હવે અફઘાનિસ્તાન અને Pakistan વચ્ચે તણાવમાં ફરી એકવાર વધારો થયો છે અને અફઘાનિસ્તાનના જે નાયબ વડાપ્રધાન છે મુલ્લા અબ્દુલ ગની બરાદર, તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને ખૂબ મોટી આ જાહેરાત કરવામાં આવી છે. સૌપ્રથમ આપણે તેમના નિવેદન પર નજર કરીએ. એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અફઘાનિસ્તાનની ગરિમા અને વ્યાપારિક હિતોની રક્ષા માટે Pakistan સાથે વ્યાપાર ઘટાડવામાં આવશે. Pakistan વારંવાર રસ્તો બંધ કરી દે છે, ગેરરાજનીતિક મુદ્દાઓને રાજનીતિક બનાવે છે. પાકિસ્તાનથી આયાત ઘટાડવાના નિર્દેશ હવે આપી દેવામાં આવ્યા છે અને વૈકલ્પિક દેશોથી દવા અને અન્ય સામાન મંગાવવામાં આવશે અને આગામી 3 મહિનાની અંદર પાકિસ્તાનથી જે દવાઓ આવે છે તેની આયાત સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે. આમ અફઘાનિસ્તાનના નાયબ વડાપ્રધાન મુલ્લા અબ્દુલ ગની બરાદર દ્વારા હવે જાહેરાત કરવામાં આવી છે કે પાકિસ્તાનમાંથી આવનારા સમયમાં તમામે તમામ આયાત બંધ કરવામાં આવશે અને તેની પાસે જેટલા પણ વ્યાપારિક સંબંધો છે તેનો પણ હવે અંત કરવામાં આવશે. મુલ્લા અબ્દુલ ગની બરાદરે તેમના નિવેદનમાં એક લાઈન ખૂબ જ ચોક્કસ કહી છે કે વૈકલ્પિક દેશોથી દવા અને અન્ય સામાન મંગાવવામાં આવશે. તેમાં હવે એ પણ જોવાનું રહ્યું કે ભારત પણ દુનિયામાં દવાઓની નિકાસ કરતા પ્રમુખ દેશોમાંનો એક દેશ છે, તો ભારત માટે પણ હવે અફઘાનિસ્તાનમાં દવાઓનું એક નવું માર્કેટ હવે ખુલી શકે છે. વાત કરીએ પાકિસ્તાનની, તો પાકિસ્તાનના જે રક્ષામંત્રી ખ્વાજા આસિફે થોડાક સમય પહેલાં અફઘાનિસ્તાનને લઈને નિવેદન આપ્યું હતું અને તેમણે કહ્યું હતું કે અફઘાનિસ્તાન અને Pakistan વચ્ચે શાંતિ વાર્તા એટલે પડી ભાંગી છે, કેમ કે અફઘાનિસ્તાન પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે તહેરીકે તાલિબાન Pakistan નામનું જે આતંકી સંગઠન છે તેના થકી પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે આતંકી હુમલાઓ કરાવડાવે છે અને જ્યાં સુધી અફઘાનિસ્તાનના જે સત્તામાં બેઠેલું જે તાલિબાન જ્યાં સુધી આ ટીટીપી પર પ્રતિબંધ નહીં મૂકે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો વાર્તાલાપ કરવામાં નહીં આવે. તો હવે અફઘાનિસ્તાન દ્વારા આ ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ ભારત અને અફઘાનિસ્તાનની, તો થોડાક સમય અગાઉ એટલે કે ઓક્ટોબર મહિનામાં અફઘાનિસ્તાનના જે વિદેશ મંત્રી જે છે આમિર ખાન મુત્તાકી, તેઓ ભારતની મુલાકાતે આવ્યા હતા અને તે સમય દરમિયાન બે દેશો દ્વારા ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી હતી કે હવે ભારત પણ આવનારા સમયમાં કાબુલમાં જે મિશન લેવલનું જે ડિપ્લોમેટિક સ્તરનું જે એન્ગેજમેન્ટ છે તેને અપગ્રેડ કરીને હવે એમ્બેસી સ્તરે તેને પહોંચાડી દેશે. આ સાથે જ બે દેશો દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે બે દેશો વચ્ચે ક્રિટિકલ મિનરલ્સને લઈને અને અન્ય જે ક્ષેત્રો જે છે, જેમ કે ખેલકૂદનું ક્ષેત્ર છે, ક્રિટિકલ મિનરલનું ક્ષેત્ર છે, તેમાં પણ સહયોગ વધારવામાં આવશે. હવે વાત કરીએ ભારત અને અફઘાનિસ્તાનની કનેક્ટિવિટીની. આમ તો થોડાક સમય અગાઉ અફઘાનિસ્તાનમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ભારત દ્વારા જે હ્યુમેનિટેરિયન જે આસિસ્ટન્સ જે હતી તે નવી દિલ્હી દ્વારા હવાઈ માર્ગે મોકલવામાં આવી હતી, પરંતુ થોડાક સમય અગાઉ અમેરિકા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ઈરાનમાં જે ચાબહાર પોર્ટનું નિર્માણ ભારત દ્વારા કરવામાં આવ્યું છે તેને હવે તમામે તમામ સેન્કશન્સમાંથી મુક્ત કરવામાં આવશે. આમ હવે ભારત માટે એક નવો વિકલ્પ જે બાય રોડ એ ખુલ્લો થયો છે. આ તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાં જે ચાબહાર બંદર આવેલો છે, ઈરાનમાં આવેલો છે, તે ભારત દ્વારા હાલમાં તેનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને આ ચાબહાર પોર્ટની જે કનેક્ટિવિટી ડાયરેક્ટ નીકળે છે, અફઘાનિસ્તાનને ઈરાન સરહદે આવેલું છે ઝારંજ, અને ઝારંજથી લઈને દેલારામ સુધીનો આજે 218 કિલોમીટરનો હાઈવે જે છે એ ભારત દ્વારા 2009ના વર્ષમાં બનાવવામાં આવ્યો હતો, જેના થકી ભારત રોડ રસ્તા થકી પોતાની હ્યુમેનિટેરિયન આસિસ્ટન્ટને સાથે જ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે વ્યાપારિક સંબંધો હજુ વધારે ગાઢ બની શકે છે. 2009માં ઝારંજ દેલારામ હાઈવે બનાવવામાં આવ્યો હતો અને આ ઝારંજ દેલારામ હાઈવે આગળ જતા અફઘાનિસ્તાનના જે ચાર પ્રમુખ શહેરો જે છે, અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ, આ પછી આવે છે અફઘાનિસ્તાનનું એક બીજું મોટું શહેર કંદહાર, આ પછી આવે છે અફઘાનિસ્તાનનું ત્રીજું મોટું શહેર એરાત અને ચોથું સૌથી મોટું શહેર કે જે ઉત્તર અફઘાનિસ્તાનમાં આવેલું છે મજારે શરીફ, તેને ખૂબ મોટા પાયે કનેક્ટ કરી શકે છે ઝારંજ દિલારામ હાઈવે. આપને એ પણ જણાવી દઈએ દર્શક મિત્રો કે ભારતે અફઘાનિસ્તાનના નિર્માણમાં ખૂબ મોટું યોગદાન આપેલું છે. અફઘાનિસ્તાનમાં જે સલમા ડેમ બનાવવામાં આવ્યો છે તે પણ ભારત દ્વારા બનાવવામાં આવ્યો છે અને સાથે જ અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં તેની જે પાર્લામેન્ટ છે, એટલે કે જે સંસદ જે છે તે પણ ભારત દ્વારા બનાવવામાં આવી છે. આમ અફઘાનિસ્તાનનું જે નિર્માણ જે છે તેમાં ભારતનું ખૂબ મહત્વનું યોગદાન રહેલું છે. અને હવે ચાબહાર પોર્ટને થોડાક સમય અગાઉ જ યુએસએ દ્વારા જે સેન્કશન લગાવવામાં આવ્યા હતા તેમાંથી હવે એક ભારતને વેવર આપી દીધું છે. તો હવે ભારત બાય રોડ એટલે કે ઝારંજ દેલારામ હાઈવે થકી પણ પોતાની જે હ્યુમેનિટેરિયન આસિસ્ટન્સ છે અને સાથે જે વ્યાપારિક સંબંધો છે અફઘાનિસ્તાન સાથેના તે વધારે ગાઢ કરી શકે છે અને Pakistan જે છે તે વધારે ઇન્ડિયન સબકોન્ટિનેન્ટમાં વધારે તે ખૂણામાં ધકેલાવા જઈ રહ્યું છે. આજે જ ખ્વાજા આસિફ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે ભારત હવે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયા તેની જવાબદારી પણ હવે Pakistan પર ઢોળી દેશે.
અને Pakistan હાલમાં તો તે પોતાની આર્થિક જે બેડીઓ છે તેને તોડવામાં લાગેલું છે અને તેને ન ભારત સાથે ન અફઘાનિસ્તાન સાથે કોઈ પણ પ્રકારના યુદ્ધમાં રુચિ નથી. પરંતુ ખ્વાજા આસિફે પછી છેલ્લે એ પણ કરી દીધું કે જો ભારત તરફથી કોઈ વાર કરવામાં આવશે તો અમે પણ પલટવાર કરી દઈશું. આમ પાકિસ્તાનનો એક જે છુપો એજન્ડા જે છે કે યુદ્ધ કરવું, પોતાના દેશના નાગરિકોનું જે ધ્યાન જે છે મોંઘવારી બેરોજગારી પરથી ભટકાવી દેવું, તે પાકિસ્તાનની સરકાર અને પાકિસ્તાનની સેનાનો સંપૂર્ણપણે પ્રયાસ રહેલો છે. તો અફઘાનિસ્તાનની આ જાહેરાતને લઈને તમારું શું માનવું છે કે Pakistan સાથે હવે તમામે તમામ પ્રકારના વ્યાપારિક સંબંધોનો અંત કરી દેવામાં આવશે, તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.